Happy Mother's Day to all the mothers, કારણ કે મધર્સ માટે હેપી ડે જ હોય. બધા ડેઝ ઉજવાય છે, તો કોઈને એમ થાય કે હેપી મધર્સ ડે કેમ ડેઝ હોય? તો ડેઝ એટલા માટે રાખવામાં આવે છે કારણ કે એ દિવસ એક સ્પેશિયલ બધાની એટેન્શન ત્યાં જાય. ઘણીવાર એવોઇડેડ રહી જાય છે, ઘણીવાર અનનોટિસેબલ થઈ જાય છે અને આપણે દરેક વસ્તુ માટે thank you કહેતા શીખીએ છીએ, ગ્રેટિટ્યૂડ. તો એક સ્પેશિયલ ડે ચૂઝ કરવામાં આવ્યો જે દિવસે મધરને સ્પેશિયલ લગાવીએ છીએ આપણે by saying thank you to her. અને મધર્સ are always sweet, એટલે દરેક મધર પ્રેમાળ હોય છે. કદાચ એ ગુસ્સાવાળી હોય, કદાચ એ થોડા જુદા મિજાજની હોય, તો એના સંજોગો એવા હોય છે. એ મનથી, એ દિલથી ખરાબ નથી હોતી. અને માને હું ખૂબ સન્માન આપું છું, કારણ કે આ ડે હું મારા મધરને ડેડિકેટ કરીશ. આજે જે છું એ શક્ય એટલે બન્યું કે મમ્મીનો ખૂબ માર ખાધો છે. આજે બચ્ચાને ટચ કરો ને તો પેરેન્ટ્સ આવી જાય સ્કૂલમાં, અમને ધબાધબ પડતી હતી. સો it's okay. આજે હું જે છું મારી પર્સનાલિટી છે એના લીધે છે. એ માર માર નહોતો, એ એક મીઠો વાલ કહેવાય, because એનાથી અમે ડિસિપ્લિન થયા. બોલવાથી ડિસિપ્લિન થવાય છે, શાંતિથી પણ ડિસિપ્લિન થવાય છે. હવે રાઈટ પેરેન્ટિંગ પણ શીખી ગયા છે બધા, પણ parenting is inborn in mothers and I think right parenting દરેક માં કરતી જ હોય છે. હા, કોઈક વાર બચ્ચું આપણું કહેવાય છે કે આઉટ ઓફ લાઇન થઈ જાય છે, સમાજની વિરુદ્ધ થઈ જાય છે, કોઈ વાર ન કરવાના કર્મો કરે છે, તો એ મા, માતાજી કે પિતાજી કોઈ પણ કોઈ દિવસ આવા સંસ્કાર નથી આપતા, પણ સંજોગો એવો કરાવે છે, તમારી આજુબાજુની સોસાયટી, એની સિચ્યુએશન એ એમને કરાવે છે. એટલે I believe કે મધર્સ are always special અને I would congratulate Doctor Pooja Patel and also Isha Dadawala કે આટલો બ્યુટિફુલ થોટ કે મધર્સને એવોર્ડ કરવું અને ફેલિસિટેટ કરવું. તો કોઈને એમ થતું હશે મધર્સને શું ફેલિસિટેટ કરવું, પણ મધર્સને ફેલિસિટેટ કરવાથી આપણે એક એક્ઝામ્પલ સોસાયટીને સેટઅપ કરીએ છીએ કે આ લોકોએ થોડુંક પેરેન્ટિંગ રાઇટ કર્યું અને પોતે સક્સેસફુલ બન્યા, known all over India, all over world, અને ફેમિલી સાથે લઈને આગળ જાય છે. આજે ગર્વથી કહી શકું છું કે મારો દીકરો નીલ ચોકસી, he is one of the biggest event designer of Gujarat અને અત્યારે જે the white flea જે ચાલી રહી છે, ઇન્ડિયાની one of the biggest flea છે. That is a gift to Surat and that is my son. તો એવું નથી કે હું એકલી ગ્રો થઈ. મારી daughter in law Preksha, she is also doing wonders આ સેમ ફિલ્ડમાં. મારા હસબન્ડ, તો we have grown together. એવું નથી કે હું આગળ નીકળી ગઈ, બચ્ચાઓ પાછળ રહી ગયા. એટલે બધું શક્ય છે જો તમે રાઈટ વેમાં રાઈટ મધર બનીને તમે થોડો ઠપકો આપો, થોડો પ્રેમ આપો અને life is beautiful. So happy Mother's Day once again.
Mother's Day એટલે કે મમ્મીઓને માટેનો સન્માન કરવાનો દિવસ.
એમ જોવા જાય તો દરરોજે આપણે આપણી માતાને સન્માન કરતા જ હોઈએ છીએ, પણ કોઈ એવો એક ચોક્કસ દિવસ જ્યારે કે આખા દુનિયાની બધી માતાઓને આપણે એક સાથે એક પ્લેટફોર્મ પર વંદન કરી શકીએ, તે કહેવાય ઇન્ટરનેશનલ મધર્સ ડે. આ વિચાર એટલે આવ્યો કે હું ખુદ એક ગાયનેક ડૉક્ટર છું અને મારો પરિચય સ્ત્રી સાથે પહેલાં થાય છે અને પછી એ કન્વર્ટ થાય છે એક મધરના સ્વરૂપમાં. અને એ મમ્મીઓ જે રીતે સ્ટ્રગલ કરીને પોતાનું કરિયર હોય, પોતાનું છોકરાઓનું કરિયર હોય કે પોતાનું કરિયર હોય કે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સી હોય કે પછી ફેમિલીનું સ્ટ્રગલ હોય, બધું કર્યા છતાં પણ આજે એક સ્તર પર પહોંચી જાય છે અને એવી માતાઓને આપણે આજે વંદન કરી શકીએ તે માટે આ પ્રોગ્રામ આપણે ગોઠવવામાં આવેલું છે. આપણે ફેશન ડિઝાઇનરથી માંડીને પત્રકારથી માંડીને ડૉક્ટર, અલગ અલગ ફિલ્ડમાં ઘણી જ બધી વુમન્સ છે. સુરતમાંથી 5-7 વુમન શોધવું તો એમ થાય કે આપણે કઈ રીતે શોધીએ, કારણ કે બધા જ એક સમાન મોતી જેવા છે. તે છતાં પણ સિલેક્ટ કરવું થોડું અઘરું હતું. એક પોલ જેવું અમે રાખેલું જેની અંદરથી અમને સિલેક્શન મળેલું અને 7થી 8 વુમન્સને આજે અમે સન્માનિત કરવાના છીએ. અને એવું નથી કે આ 7-8 વુમન સન્માનિત કરી તે જ ખરા અર્થમાં વુમન્સ છે અને મધરનો રોલ ભજવી રહી છે. ફૂલ નહીં પણ ફૂલની પાંખડી સ્વરૂપે આજે અમે જે પણ વુમન્સને વંદન કરીએ તે અમારું આ ગ્રેટિટ્યૂડ ગ્રાહ્ય રાખે અને એવો મેસેજ આપીએ કે આ સ્મોલ ફંક્શન દ્વારા આપણે જો બીજી માતાઓને પણ મોટિવેટ કરી શકીએ કે એમના ફિલ્ડમાં આગળ ને આગળ વધે, તો આજનું આ સ્મોલ ફંક્શન અમારું સક્સેસફુલ થઈ જાય.